એ બધું તો ઠીક છે, કોઈ છે નહીં ને, આવ્યું નથી ને, પહેલે જ કરી લેજો ભાઈ, વાહે વચ્ચે ગોહો ન કરતા. છે કોઈ નથી ને, હવે સાલુમ વચ્ચે ડિસ્ટર્બ કરે નો મજા આવે. મારા બેટા ખરા છો કોંગ્રેસ વાળા.
અમરેલીની કિસાન મહાપંચાયતમાં ઇટાલિયાનું મોટું નિવેદન સામે આવ્યું. ઇટાલિયાએ અમરેલીથી કોંગ્રેસ પર ગંભીર આરોપો લગાવ્યા. આમ આદમી પાર્ટીની કરીએ તો gopal italiya પર થોડા દિવસ પહેલા જૂતું ફેંકાવાનો મામલો સામે આવ્યો હતો. jamnagarની અંદર એક સભાનું આયોજન ને આ સભાની અંદર gopal italiya સ્પીચ આપવા માટે ઊભા થાય છે અને અચાનક એક વ્યક્તિ આવે છે અને જૂતું ફેંકે છે. જૂતું ફેંક્યા બાદ આમ આદમી પાર્ટીની એ બીજી સભા કે જે અમરેલીની અંદર હતી ને ત્યાં મંચ પર એ સ્પીચ આપવા માટે gopal italiya આવે છે અને આવ્યા બાદ સ્પીચ શરૂ કર્યા બાદ પહેલું એમનું નિવેદન આવે છે કે કોઈ અહીંયા આવ્યું છે તો નહીં ને, હોય તો કહી દેજો, બાકી પછી શું ઓલું વચ્ચે ભાષણ કરતા હોય ને વચ્ચે કોઈ આવી જાય તો ખોટા ડિસ્ટર્બ થઈ જાય. આ પ્રકારની વાત કરીએ ને કોંગ્રેસ પર આરોપ લગાવ્યો છે કે મારા બેટા કોંગ્રેસવાળા જબરું કરે છે. આ પ્રકારની વાત gopal italiya દ્વારા કરતા ફરી એકવાર ગુજરાતની રાજનીતિમાં ચર્ચા જે છે તે તેજ થઈ ગઈ છે. jamnagarમાં gopal italiya પર જૂતું ફેંકાવા મામલે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. અમરેલીની કિસાન મહાપંચાયતમાં ઇટાલિયાનું મોટું નિવેદન સામે આવ્યું. ઇટાલિયાએ અમરેલીથી કોંગ્રેસ પર ગંભીર આરોપો લગાવ્યા. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો ઇટાલિયાએ ભાષણ આપતા પહેલા કહ્યું કે કોઈ છે તો નહીં ને હવે, બાકી કહી દેજો પહેલા, મારા બેટા કોંગ્રેસવાળા પણ જબરું કરે છે. આ પ્રકારનું નિવેદન gopal ઇટાલિયાએ આપ્યું છે. સાથે જ ચાલુ ભાષણે એ નાટક કરે એ મજા ન આવે તેવી વાત gopal ઇટાલિયાએ ખુલ્લા મંચ પરથી કરી. જો આ સભામાં એવું હોય તો પહેલા કહી દેજો, અહીંયા આગળ આવી જજો. આ પ્રકારની વાત gopal ઇટાલિયાએ કરી છે. jamnagarની અંદર gopal italiya સ્પીચ દેવા માટે ઊભા થાય છે ને અચાનક એક વ્યક્તિ આવે છે ને એ જૂતું ફેંકે છે. એ જૂતું ફેંક્યા બાદ ગુજરાતની રાજનીતિમાં અલગ અલગ ચર્ચાઓ થતી હતી. gopal italiya અને આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓએ તે સમયે આરોપ લગાવ્યા હતા કે આ ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા છે અથવા તો કોઈ કાર્યકર્તા છે અથવા તો ભારતીય જનતા પાર્ટીનો કોઈ માણસ છે કે જેમણે આ કાંડ કર્યું છે. પરંતુ કલાક બાદ એ હકીકત સામે આવી કે ન તો એ ભારતીય જનતા પાર્ટીનો કોઈ માણસ, કોઈ નેતા કે કોઈ વ્યક્તિ હતો, પરંતુ એ વ્યક્તિ કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલો કોંગ્રેસનો નેતા હતો, કોંગ્રેસનો કાર્યકર્તા હતો. આ વાત સામે આવતાની સાથે જ gopal ઇટાલિયાનો વધુ એક વિડીયો સામે આવ્યો કે જેની અંદર gopal ઇટાલિયાએ કહ્યું હતું કે ભાઈ મારે એમની પર કોઈ ફરિયાદ દાખલ કરવાની થતી નથી, અગાઉ પણ gopal italiyaએ પ્રદીપસિંહ જાડેજા પર એ જૂતું ફેંક્યું હતું અને હવે gopal italiya પર એવું જૂતું ફેંકાયું છે. એટલે કદાચ મને એવું લાગે છે કે gopal italiya માટે ફરિયાદ નહીં કરી હોય, ભાઈ આપણે પણ કાંડ કર્યું જ હતું તો આપણી ઉપર જે કાંડ થાય તો એમાં ફરિયાદ શું કરવી? પરંતુ એમણે આરોપ ગંભીર લગાવ્યા હતા. એ પછી કિસાન મહાપંચાયતનું આયોજન અમરેલીમાં થાય છે અને ત્યાંથી એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે કે gopal italiya સ્પીચ આપતા પહેલા એ આમ નિરીક્ષણ કરે છે કે આડું કોઈ છે તો નહીં ને, અને હશે તો અડધા ભાષણે પાછું ટાઈમ વેસ્ટ થઈ જશે. આ પ્રકારની વાત gopal italiyaએ કરી છે. પહેલા વિડીયો જુઓ, ત્યારબાદ આગળ ચર્ચા કરીએ.
એ બધું તો ઠીક છે, કોઈ છે નહીં ને, આવ્યું નથી ને, પહેલે જ કરી લેજો ભાઈ, વાહે વચ્ચે ગોહો ન કરતા. છે કોઈ નથી ને? હવે સાલુમ વચ્ચે ડિસ્ટર્બ કરે ન મજા આવે. મારા બેટા ખરા છો કોંગ્રેસ વાળા. એ બધું તો ઠીક છે, કોઈ છે નહીં ને, આવ્યું નથી ને, પહેલે જ કરી લેજો ભાઈ, વાહે વચ્ચે ગોહો ન કરતા. છે કોઈ નથી ને? હવે સાલુમ વચ્ચે ડિસ્ટર્બ કરે ન મજા આવે. મારા બેટા ખરા છો કોંગ્રેસ વાળા. એ બધું તો ઠીક છે, કોઈ છે નહીં ને, આવ્યું નથી ને, પહેલે જ કરી લેજો ભાઈ, વાહે વચ્ચે ગોહો ન કરતા. છે કોઈ નથી ને? હવે સાલુમ વચ્ચે ડિસ્ટર્બ કરે ન મજા આવે. મારા બેટા ખરા છો કોંગ્રેસ વાળા. એ બધું તો ઠીક છે, કોઈ છે નહીં ને, આવ્યું નથી ને, પહેલે જ કરી લેજો ભાઈ, વાહે વચ્ચે ગોહો ન કરતા. છે કોઈ નથી ને? હવે સાલુમ વચ્ચે ડિસ્ટર્બ કરે ન મજા આવે. મારા બેટા ખરા છો કોંગ્રેસ વાળા.
કોંગ્રેસ પર ગંભીર પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે કોંગ્રેસવાળા જબરું કરે છે, પરંતુ એ કોંગ્રેસવાળા જબરું કરે છે કે આપવાળા જબરું કરે છે તો ખબર નહીં, પરંતુ જનતાની અંદર અત્યારે અલગ અલગ ગણગણાટ શરૂ થઈ ચૂક્યો છે. gopal italiya જ્યારથી વિસાવદરની ચૂંટણી જીતીને આવ્યા છે ત્યારથી ખૂબ ચર્ચામાં રહેતા હોય છે અને જ્યારથી આમ આદમી પાર્ટી ગુજરાતમાં આવી છે ત્યારથી આમ આદમી પાર્ટી પણ ખૂબ ચર્ચામાં છે, કારણ કે ઘણા બધા એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જેમાં આમ આદમી પાર્ટી પર સવાલ ઊભા થાય અથવા તો આમ આદમી પાર્ટી અન્ય કોઈ પક્ષ પર સવાલ ઊભા કરે અને એની વચ્ચે જો આવા જૂતાકાંડ થાય તો પછી જૂની વાતો વાગોળતા કોઈ વાર નથી લાગતી અને કોઈ નવાઈની વાત પણ નથી કહેવાતી, કારણ કે થોડા વર્ષો પહેલા gopal italiyaએ પણ આ જ પ્રકારનું કર્યું હતું. એવું કહેવામાં આવતું હતું કે દારૂ, ડ્રગ્સ અને યુવાનોના મુદ્દાને લઈને મેં પ્રદીપસિંહ પર જૂતું ફેંક્યું હતું કે ભાઈ સરકાર સુધી વાત પહોંચે, પરંતુ શું જૂતા ફેંકવાથી સરકાર સુધી વાત પહોંચી જાય? આ સવાલ એ gopal italiya સામે એમના પર જૂતું ફેંકાયું ત્યારથી થઈ રહ્યા હતા, પરંતુ gopal italiyaએ આમ થોડું મૌન સેવ્યું અને કહ્યું કે મારે એ વ્યક્તિ સામે કોઈ ફરિયાદ કરવાની થતી નથી અને હું નથી કરવાનો, માતાજી એમને સુખી રાખે. આ પ્રકારની વાત એ gopal italiyaએ ત્યારે કહી હતી. પરંતુ Gopal Italiya કે જેઓ એ અમરેલી ખાતે ગયા, અમરેલી ખાતે ગયા બાદ એમણે ત્યાં એક કિસાન મહાપંચાયતની અંદર પહેલા તો નિરીક્ષણ કર્યું કે આડું છે તો નહીં ને, બાકી અધવચ્ચે જો કોઈ આવી જશે તો. આ પ્રકારની વાત એ gopal italiyaએ કહી અને સાથે જ કહ્યું કે મારું બેટું કોંગ્રેસવાળા જબરું કરે. એટલે રહી રહીને ખબર પડી કે ભાઈ આ જૂતું ફેંકનાર તો કોંગ્રેસવાળો હતો અને કોંગ્રેસવાળા જે વ્યક્તિ હતા એમણે નિવેદન સરસ આપ્યું કે ભાઈ મેં તો પ્રદીપસિંહ ઉપર જે જૂતું ફેંક્યું તો એનો બદલો લીધો. હવે પ્રદીપસિંહ ભારતીય જનતા પાર્ટીમાં એ મિનિસ્ટર હતા અને જે વ્યક્તિએ ફેંક્યું જૂતું એ કોંગ્રેસમાં. પરંતુ અહીંયા પક્ષની વાત નથી આવતી, અહીંયા વાત આવે છે સમાજની. ક્ષત્રિય સમાજ કે ખૂબ મોટો સમાજ છે અને પ્રદીપસિંહ જાડેજા એ પણ ક્ષત્રિય સમાજના આગેવાન અને જે વ્યક્તિએ જૂતું ફેંક્યું હતું હમણાં gopal italiya પર, એ પણ ક્ષત્રિય સમાજમાંથી એક યુવાન તરીકે આવે છે. અને એણે એવું કહ્યું કે ભાઈ જે થોડા વર્ષો પહેલા gopal italiyaએ કાંડ કર્યું હતું અને અમારા એ આગેવાન પર જૂતું ફેંક્યું હતું, એનો બદલો મારે લેવો હતો, એ મેં આજે લઈ લીધો છે. પરંતુ બદલાની સામે એ વ્યક્તિને પણ કેટલી બધી થપ્પડો પડી, કેટલી બધી લાતો પડી, કેટલા બધા મુક્કાઓ પડ્યા, હોસ્પિટલ પણ લઈ જવામાં આવ્યા, પોલીસ સ્ટેશન લઈ ગયા અને તેમણે નિવેદન નોંધાવ્યું કે ભાઈ મેં બદલો લઈ લીધો, મારું એ જ કામ હતું. પણ એ વ્યક્તિ જોરદાર હતો. gopal italiya જ્યારે સ્પીચ આપવા ઊભા થયા ત્યારે અલગથી એ બેઠો હતો. આ બાજુ આમ આદમી પાર્ટીના કેટલાય નેતાઓ, લોકો હતા, એમના કાર્યકર્તાઓ હતા, પરંતુ જે વ્યક્તિ જૂતું ફેંકનાર હતો એ સ્ટેજની એકદમ નજીક અને સૌથી અલગ બેઠો હતો. પહેલા તો એ વ્યક્તિએ ફાંકી ચોડી માવો ખાધો, માવાનો કોટો ચડાવ્યા બાદ બૂટ કાઢ્યું અને બૂટ એ સીધું જ gopal italiyaના માથા પરથી પસાર કરી દીધું. પરંતુ સ્ટેજ પર બેઠેલા એક મહિલા, જે ખફી, એમનું નામ ખફીબેન છે, એ સીધા ત્યાંથી કૂદકો મારીને નીચે આવી અને જે જૂતું ફેંકનાર છે તેને પકડી લે છે, પકડીને એમને ઢોર માર મારે છે. gopal italiya ત્યાંથી સીધું જ એવું ભાષણ કરે છે કે આ પોલીસ જો લઈને આવી, આ ભારતીય જનતા પાર્ટીના માણસો છે, એટલે કંઈ પણ થાય એટલે સીધું પોલીસ પર પહેલા તો gopal italiyaએ ભાષણ આપવાનું ચાલુ કરી દે છે અને આરોપ લગાવવાનું ચાલુ કરી દે છે કે ભાઈ પોલીસ કોર્ડન કરીને એમને લઈ આવી, મને જૂતું મારીને પછી એમને લઈ ગઈ. પોલીસનું થોડું એવું ભાઈ કામ છે કે પોલીસ ત્યાં આવી જાય અને કોર્ડન કરીને કોઈને જૂતા મારવા હાટુ પોલીસ કોઈને કોર્ડન કરીને લઈ જાય. આ પ્રકારના નિવેદનો આમ આદમી પાર્ટીના કેટલાય નેતાઓએ આપ્યા છે, gopal italiyaએ પણ આપ્યું છે. પરંતુ એની વચ્ચે gopal italiya Amreli ખાતે પહોંચ્યા હતા અને ત્યાં કિસાન મહાપંચાયતની અંદર આ પ્રકારનું એમણે નિવેદન આપ્યું અને કોંગ્રેસ પર આકરા પ્રહારો પણ કર્યા છે, સાથે જ સરકાર પર પણ ગંભીર પ્રહારો કર્યા છે. ખેડૂતોનો મુદ્દો હોય, બેરોજગારીનો મુદ્દો હોય, યુવાનોનો મુદ્દો હોય, દારૂ ડ્રગ્સનો મુદ્દો હોય, એને લઈને સરકાર સામે એ ગંભીર આરોપ લગાવતા એ અમરેલીથી gopal italiya જે છે તેમનું આ ભાષણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યું છે.